નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુદર્શન ફાર્મ કેમિકલ વતી આજે દેવળકી ગામમાં રાજુભાઈ અને રોહિતભાઈની વાડીએ આજથી વીસથી પચીસ દિવસ પહેલા ટ્રાયશોટ દવાનું મરચીમાં ડેમોટેશન કર્યા હતા. બે પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે જ છે, તો આપણે એને ટ્રાયશોટ દવાનું રિઝલ્ટ જાણી. રોહિતભાઈ અને રાજુભાઈ, તમારી મરચીમાં ટ્રાયશોટ દવાનું રિઝલ્ટ કેમ લાગ્યું અને પહેલા તમારું નામ બતાવો.
મારું નામ રોહિત રાજેશભાઈ રાદડિયા, ગામ દેવડકી.
ગામ, તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બાર સિત્તેર એકત્રીસ બાસઠ.
તમારું વીસ થી પચીસ દિવસ પહેલા ટ્રાયશોટ દવાનો મરચીમાં ડેમોટેશન કરાયું, તમને શું રોગમાં કે જીવાતમાં ઓલા ફૂગનાશકમાં જોવા મળ્યું?
આપણે ફૂગનાશક છાંટેલું છે અને એમાં ટપકા અને એવા જે ફૂગનાશક જે હોય ને એના રોગ પ્રતિકારક શક્તિ ટૂંકમાં જે સારું બતાવે છે.
હમ હમ તમારા જે પાન પીળાશ પડતા હતા, પીળાશમાંથી તમારું કેવો કલરમાં?
અત્યારે ગ્રીનરી સારી છે અને પીડાઈશમાં નથી જરા પણ.
મરચામાં ઓલી સફેદ સારી કે કાળી ફૂગની સારી હતી અને દાગ પડતા હતા, એ તમને જોવા મળે કે ટ્રાયશોટ દવા?
અને હવે એવું કાંઈ નથી બતાવતું.
તો તમે આ બીજા ખેડૂત મિત્રોને ટ્રાયશોટ દવા વિશે શું કહેશો?
જરૂર છાંટવી,
બધા ખેડૂત મિત્રોને.
બધા ખેડૂત મિત્રોને છાંટવી.